પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ એક જાગૃત દલિત નેતા જે હંમેશા લોક પ્રશ્નો માટે લડતા હોય છે એવા જીગ્નેશભાઈ મેવાણીની ગઈકાલે કચ્છમાં એક પ્રેસ કોન્ફરન્સ હતી આ પ્રેસ કોન્ફરન્સ ને અવળાપાટે ચડાવી દેવા માટે સરકારના ઈશારે સંપૂર્ણપણે એક ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી મારો પહેલો સવાલ એ છે કે આઈબી જે છે ઇન્ટેલિજન્સ ડિપાર્ટમેન્ટ છે

સંપૂર્ણ ખોટો કેસ કરવાનો સંપૂર્ણ વિડીયો હકીકત જોઈએ તો કોઈ ગુનો બન્યો જ જ નથી નથી બની શકે એવી ઘટના અકસ્માતે પોતે જાળવણી રાખે આડી થઈને બેસીને પટકાય અને પછી એક એવી વ્યક્તિ ભાઈ શ્રી હરીશભાઈ શિવજીભાઈ આહિર એક યુવા જાગૃત આહિર સમાજનો યુવાન જેને હંમેશા લોક પ્રશ્નો માટે લડત ચલાવી આ એ જ એચ આહિર છે જેને કચ્છના મીઠાના અગરો ખૂબ ગેરકાયદેસર રીતે મોટા પાયે અપાયા છે અને એમાં હર્ષ સંઘવી રાજ્યના ઇન્વોલ્વમેન્ટ છે આવી વાત કરી હતી એટલે શું તમારે કેસ કરી દેવાનો છે એના સામે મારી સીધી વાત રાજ્યના રાજ્ય ગ્રહમંત્રી હર્ષભાઈ સંઘવી ને છે તમે પોતે વિધાનસભામાં આંકડા આપ્યા છે કે રોજે છ બાળાત્કાર આપણા ગુજરાતમાં થાય છે શરમ થવી જોઈએ તમને તમે કોઈ દિવસ ટ્વીટ કર્યું કોઈ બેન દીકરીને તકલીફ આવી બાળાત્કાર થયો કોઈ દલિત પર અત્યાચાર થયો ટ્વીટ કર્યું ક્યારે એ નહીં કરવાનું પણ જીગ્નેશભાઈ ની મેવાણીની ખોટી ફરિયાદ કરાવી અને તરત ટ્વીટ કરવા માંડવાનું છે તમારે હર્ષભાઈ સંઘવી સત્તાઓ આવે ને જાય સત્તાનો દુરુપયોગ ન કરવો જોઈએ તમે સોગંદ ખાધા હોય છે મંત્રી બનતી વખતે આ કરવા માટેના નહીં મારે ખાસ કરીને પોલીસ અધિકારીઓને સિનિયર પોલીસ અધિકારીઓને કહેવું છે આપ જ્યારે નોકરીમાં જોડાવ છો ને ત્યારે આપ પણ સોગંદ ખાવ છો આપ એક ભાવના સાથે કામ કરવા આવો છો આ ગુજરાતની પરંપરામાં ખૂબ સારા પોલીસ અધિકારીઓ રહ્યા છે અને આજ સુધીની કોઈ સરકાર આવી હલકી કક્ષાએ નહોતી જતી આ સરકાર તમને આવી ખોટી ફરિયાદ કરવાનું કહે તો તમારી પણ જવાબદારી છે અંગ્રેજીમાં કહેવાય છે ટુ ધ આ એ સમય છે જ્યારે થઈને કહેવું જોઈએ કે કે ના સાહેબ આમાં કોઈ એટ્રોસિટી બનતી નથી કારણ જે ખુરશી પર બેસવા જતા પડી છે બેન એ કઈ જ્ઞાતિની છે એ કોઈને ખબર નથી જ્ઞાતિ વિરુદ્ધ એક શબ્દ બોલાયો નથી તો ભાઈ એટ્રોસિટી કેમ થાય નવા કાયદાની કલમ એકસો એકવીસ ફરજમાં રુકાવટ ભાઈ આઈબી ના વ્યક્તિ એ પ્રેસ કોન્ફરન્સ રાજકીય નેતાની એમાં ફરજ બજાવવા જવાનું જ ન હોય કેવી રીતે આ કલમ લાગે મને વિશ્વાસ છે કે આપણી ન્યાયાલયો આપણી જ્યુડિશરી એ સરકારની આ મનમાની સામે જરૂર દંડો ચલાવે હું આશા પણ રાખું છું અધિકારીઓ પાસે પણ અપેક્ષા રાખું છું અને તાત્કાલિક આ કેસ રદ થવો જોઈએ નહીં તો ન્યાયાલયની ફટકાર પણ સાંભળવાની તૈયારી રાખવી પડશે સંપૂર્ણ ખોટી ફરિયાદ છે અને આવી ફરિયાદો ન ચાલી શકે આ બી એ જોવું હોય તો પહેલા જોવું જોઈએ કે આ જે રાજ્ય મંત્રી હર્ષભાઈ સંઘવી જેની સાથે ગળે મળીને ફોટા પડાવે છે એ ડ્રગ્સમાં પકડાય છે ભાજપના નેતાઓ જેની સાથે મિલાપણું રાખે એ નીટની એક્ઝામમાં પકડાય રોજે રોજ ગુનાઓમાં ભાજપના વ્યક્તિઓ પકડાય છે આની માહિતી આપો ને ભાઈ આઈબી વાળા એ પણ ને પણ કહું છું કે તમારું આ કામ નથી સરકારો આવે ને જાય સરકારના નહીં આપ જનતાના પ્રતિનિધિ છો જનસેવક છો એ રીતે કામ કરો એવી અપેક્ષા રાખું છું રાજ્ય દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઈબ કરો ટી સમાચાર અને બેલ આઈકોન જલ્દી